નમસ્કાર, નામ છે ashvin vasava અને આજે ભરૂચ જિલ્લાના પાસે એક નાનકડા ગામ એવું પારખેત ગામમાં આપણે આવ્યા છે. તો આપણી પાસે ધનીબેન છે. ધનીબેન ને શું નામ?
સવિતા.
સવિતાબેન. સવિતાબેન છે. એમને એમની હાર્ટની નળીઓ બ્લોકેજ હતી. એમના બાબા સાથે બેઠા છે, બરાબર? લાલાભાઈ નામ છે એમનું. તો એમને જણાવ્યું હતું કે એમને ત્રણ નળી બ્લોકેજ છે, એક એંસી ટકા, એક સાઠ ટકા અને એક ચાલીસ ટકા. તો આપણે એમને ફ્રૂટ સપ્લિમેન્ટ આપી અને ખાલી ન જેવા ખર્ચમાં એમની તબિયત આજે સારી છે, બરાબર? જાણે કે આપણે હાર્ટ એટેક થાય છે તો ડૉક્ટરો કહેતા હોય કેટલો ખર્ચો થાય, પાંચ લાખથી લઈને સાત લાખ, બરાબર છે? વડોદરા તમે ભાઈલાલ અમીન હોસ્પિટલમાં જાઓ તો ત્યાં ત્રીસ લાખથી પણ વધારે ખર્ચો થાય છે. તો આપણે ન જેવા બારસો રૂપિયામાં ખાલી આપણે એમને ફ્લેક્સ ઓઇલ આપી. હૃદયને સુરક્ષિત અને મજબૂત રાખવા માટે આપણી પાસે ચાર સપ્લિમેન્ટ છે. એલઆરજી નાઇન છે, ક્રિલ ઓઇલ છે, ફ્લેક્સ ઓઇલ છે અને રાઈસ બ્રાન ઓઇલ છે. પણ એમની પાસે ખર્ચો એટલો નહોતો, મિડલ ક્લાસ ફેમિલીમાંથી બિલોંગ કરે છે એટલે એમની પાસે એટલા પૈસા નહોતા. પણ આપણે ખાલી ફ્લેક્સ ઓઇલ આપી તો ફ્લેક્સ ઓઇલથી એટલું જોરદાર રિઝલ્ટ મળ્યું છે. આજે એમની બધી નળી બ્લોકેજ ખુલી ગઈ છે અને સારા એવા હરીફરી શકે છે અને પોતાનું કામ કરી શકે છે, બરાબર? તો એમને જ પૂછીશું, લાલાભાઈ એમના સન છે, પહેલા એમને કહીશું કે આ દવાથી એમને મમ્મીને કેટલો ફરક પડ્યો. બોલો લાલાભાઈ.
મમ્મીને સારો ફરક પડ્યો છે આ દવા.
બરાબર, કેમેરા
આ દવાથી સારો ફરક પડ્યો છે. ચાર મહિના થયા પણ સારું છે.
સવાર સાંજ ભૂખ્યા પેટે આપવાની કીધી હતી, આજે હવે એક એક જ આપે છે, બરાબર?
બરાબર.
બા, તમને કેવું લાગ્યું સવિતાબેન?
સારું લાગ્યું, સારું લાગ્યું મને.
શું કહેશો તમે? સવાર સાંજ લઈએ છીએ તો હવે રાહત છે, બરાબર?
હા, રાહત છે, રાહત છે.
તો જાજો ખર્ચો ન કરતા આપણે ઓછા સમયમાં પણ આપણા પોતાના જીવનનું, પોતાના પરિવારના સભ્યોની સુરક્ષા કરી શકીએ છીએ, બરાબર છે? તો આવી જ સપ્લિમેન્ટ તમારે પણ જો જોઈતી હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. નામ છે ashvin vasava અને નાંદ ગામથી બિલોંગ કરું છું, ભરૂચ ટીમથી, બરાબર છે? મોબાઈલ નંબર છે સત્તાણું સત્યાવીસ સાઠ ત્રેપન એકાવન. Thank you, wish you well.